નમસ્કાર મિત્રો, આજનું રાશિફળ ઉન્નીસ ડિસેમ્બર દો હજાર ચોવીસ ગુરુવારનો દિવસ. તમામ બાર રાશિઓનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે કેવો રહેશે, જુઓ આ વિડીયોમાં આજનું રાશિફળ. મિત્રો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મેષ રાશિફળ. આજે તમારો દિવસ ઉત્સાહ અને સકારાત્મકતાથી ભરેલો રહેશે. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. કોઈ મહત્વપૂર્ણ મૌલિક નિર્ણય લેતા પહેલા ધ્યાનથી વિચારો. ઉપાય: ગુલાબના ફૂલો બગીચ સ્થળમાં અર્પણ કરો. વૃષભ રાશિફળ. આજીવિકાની બાબતોમાં સારી પ્રગતિ થશે. મનમાં શાંતિ અને સંતોષ રહેશે. આજે તમે તમારી બધી સમસ્યાનો ઉકેલ મેળવી શકો છો. ઉપાય: ગાયને દૂધ પીલાવવું. મિથુન રાશિફળ. આજનો દિવસ ભાગ્યશાળી છે. તમે જે કેટલીક અપેક્ષાઓ રાખી રહ્યા છો તે પૂર્ણ થવાની સંભાવના છે. વ્યવસાયિક દ્રષ્ટિએ પ્રગતિ મળશે. ઉપાય: દાનમાં તાંબેની સસમી આપો. કર્ક રાશિફળ. આજે પરિવાર સાથે સમય વિતાવવો અનુકૂળ રહેશે. તમારે કેટલીક પારિવારિક બાબતો પર ધ્યાન આપવું પડશે. સ્વાસ્થ્ય પર દયાળુ હોવા જોઈએ. ઉપાય: ચોખા અને દાલનો દાન કરો. સિંહ રાશિફળ. તમારું આત્મવિશ્વાસ અને કાર્યશક્તિ મજબૂત રહેશે. આ દિવસમાં ઘણા નવા અવસર ઊભા થશે. તમે સફળતાની નવી હિસાબમાં પ્રવેશી શકો છો. ઉપાય: સૂર્ય નમસ્કાર કરો. કન્યા રાશિફળ. આજે તમારા માનસિક શાંતિમાં સુધારો થશે. કામકાજ અને ઘરના વ્યવહારમાં સંયમ રાખો. પરિસ્થિતિને સારી રીતે નિયંત્રિત કરશો. ઉપાય: દરવાજે ચોખા રખાવો. તુલા રાશિફળ. કાર્યક્ષેત્રમાં આજે તમારું પ્રદર્શન શ્રેષ્ઠ રહેશે. સાથે જ તમારી સાવચેતી અને મહેનત તમે આગળ વધવા માટે ઉપયોગ કરી શકો છો. ઉપાય: કાલા તેલનું દાન કરો. વૃશ્ચિક રાશિફળ. આજે થોડી મુંજી કર્કશ વાતચીતથી બચો. તમારી ભાવનાત્મક સ્થિતિમાં સંલગ્ન રહેવું વધારે મહત્વપૂર્ણ રહેશે. ધાર્મિક કાર્યોમાં યોગ બનશે. ઉપાય: મીઠું દાન કરો. ધનુ રાશિફળ. આજે નવું કામ શરૂ કરવા માટે શુભ છે, પરંતુ તમારા ખર્ચ પર નજર રાખો. સાનીવાલા અને મિત્રો સાથે સારા સંબંધો બનાવો. ઉપાય: મધુ દાન કરો. મકર રાશિફળ. આજે તમારી બધી પ્રયાસો સફળ રહેશે. વ્યવસાયિક યોજનાઓ સફળ થવાની પૂરી શક્યતા છે. તમારા આરોગ્યનો ધ્યાન રાખો. ઉપાય: કપાસના બૂટા પેડાવવા. કુંભ રાશિફળ. આજે સામાજિક જીવનમાં વધારવાની ખુશી અને આનંદ મળશે. વ્યવસાયિક દૃષ્ટિએ યોગ્ય નિર્ણય લેજો. માનસિક શાંતિ રહેશે. ઉપાય: ખાંડનું દાન કરો. મીન રાશિફળ. આજે તમારી સલાહ અને માર્ગદર્શન અન્ય લોકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વ્યક્તિત્વ અને સમાજમાં ઇમેજ સુધરશે. ઉપાય: શક્કર દાન કરો.